નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_ઓફિસીયલ_ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ચૈત્ર સુદ નવમીનો દિવસ એટલે રામનવમી. ભગવાન રામનો જન્મ ત્રેતાયુગમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમીના દિવસે થયો હતો. શ્રી રામની માતાનું નામ કૌશલ્યા અને પિતાનું નામ રાજા દશરથ હતું. આ વર્ષે તારીખ સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે રામનવમીનો પવિત્ર દિવસ છે અને આ વર્ષે રામ ભક્તોમાં રામનવમીનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે અયોધ્યા મુકામે રામ મંદિરમાં ભગવાન શ્રી રામલલાનો અભિષેક કરી તેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. દર વર્ષે રામનવમીના દિવસે ભગવાન રામચંદ્રજીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમીની તિથિ સોળમી એપ્રિલ મંગળવારના રોજ બપોરે એકને ત્રેવીસ વાગ્યાથી શરૂ થઈ ગઈ છે, પરંતુ સત્તરમી બુધવારે ઉદયાતિથિ અનુસાર ત્રણ અને ચૌદ વાગ્યા સુધી રામનવમી માન્ય રહેશે. આથી સત્તરમી એપ્રિલ બુધવારે જ રામનવમીની ઉજવણી કરવામાં આવશે. રામનવમીની પૂજા માટેનો શુભ સમય બુધવાર તારીખ સત્તરમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રામનવમી માટે પૂજાનો શુભ સમય સવારે અગિયારને ત્રણ મિનિટથી શરૂ થશે અને બપોરે એકને આડત્રીસ સુધીનો રહેશે. આ દિવસે ભગવાન રામના જન્મદિવસની ઉજવણી માટે બે કલાકને પાંત્રીસ મિનિટનો શુભ સમય મળશે. આ રામનવમીનો મધ્યાહનનો શુભ સમય બપોરે બાર અને એકવીસ વાગ્યાનો રહેશે. મિત્રો, આ વર્ષે રામનવમી રવિ યોગમાં ઉજવાશે. રવિ યોગને એક શુભ યોગ માનવામાં આવે છે, જેમાં સૂર્યનો પ્રભાવ હોય છે અને તમામ પ્રકારના દોષો દૂર થાય છે. આ વર્ષે રામનવમીના દિવસે રવિ યોગ રચાઈ રહ્યો છે, જે આખો દિવસ ચાલે છે. જોકે તે દિવસે સવારથી અગિયાર અને એકાવન વાગ્યા સુધી શૂળ યોગ રહેશે, ત્યારબાદ ગંડ યોગ થશે, જ્યારે આશ્લેષા નક્ષત્ર વહેલી સવારથી પૂર્ણ રાત્રિ સુધી છે. મિત્રો, ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મ ત્રેતાયુગમાં રાવણનો વધ કરવા અને પ્રતિષ્ઠાનો આદર્શ સ્થાપિત કરવા નર રૂપમાં થયો હતો. શેષનાગનો જન્મ તેમની સાથે તેમના નાના ભાઈ લક્ષ્મણ તરીકે થયો હતો. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે રાવણે બ્રહ્માદેવ પાસે અમર રહેવા માટેના આશીર્વાદ માગ્યા, ત્યારે તેણે તમામ જીવોના નામ તો લીધા, પરંતુ નર કે મનુષ્યના નામ લેવાનું તે ભૂલી ગયો. તેમના મૃત્યુનું કારણ એ વરદાનમાં જ છુપાયેલું હતું. રામનવમીના દિવસે વ્રત રાખવાથી અને ભગવાન શ્રી રામચંદ્રજીની પૂજા કરવાથી આપની સૌ મનોકામના પૂર્ણ થાય છે, જીવનમાં સુખ અને શાંતિ આવે છે.
ભગવાન શ્રી રામચંદ્રજીની પૂજામાં કેટલાક ખાસ મંત્રોના જાપ કરવાથી દુઃખ, કષ્ટો અને વિપત્તિઓ દૂર થાય છે. તો મિત્રો, આવો જણાવું આપને શ્રી રામચંદ્રજીના રામનવમી માટેના મંત્રો. ઓમ રામ ઓમ રામ ઓમ રામ રીમ રામ રીમ રામ શ્રીમ રામ શ્રીમ રામ. શ્રી રામનો આ મંત્ર ખૂબ જ શક્તિશાળી છે. રામનવમી પર રામલલાના જન્મ સમયે આ મંત્રનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આનાથી દરેક કાર્ય પૂર્ણ થાય છે અને સફળતા અવશ્ય મળે છે. બીજો એકદમ સાદો અને સરળ મંત્ર છે રામ. રામ નામ પોતે જ પૂર્ણ છે. આને તારક મંત્ર કહેવાય છે. તેનો જાપ કરવાથી તમામ અવરોધો દૂર થાય છે. રામનવમી પર એકાંતમાં તેનો એકસો આઠ વાર જાપ કરવો. ત્રીજો મંત્ર છે ઓમ રામાય હુમ ફટ સ્વાહા. રામનવમી પર હવન દરમિયાન આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરીને અર્પણ કરો. એવું મનાય છે કે તેનાથી પરિવારમાં સુખ શાંતિ આવે છે અને તમામ વિપત્તિઓ દૂર થઈ જાય છે. ચોથો મંત્ર છે ઓમ રામચંદ્રાય નમઃ. રામનવમી પર શ્રી રામચંદ્રજીના આ મંત્રનો જાપ કરવાથી તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે, લક્ષ્મી પ્રાપ્ત થાય છે અને રોગોનો નાશ થાય છે. પાંચમો મંત્ર છે ઓમ રામાય ધનુષ્પાણયે સ્વાહા. શત્રુઓ અને ભય પર વિજય મેળવવા માટે રામનવમી પર આ મંત્રની એક માળાનો જાપ કરવો. એવું કહેવાય છે કે જે લોકો કાયદાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય તેઓએ આ મંત્રનો જાપ કરતી વખતે હવન કરવો જોઈએ. તેનાથી અવશ્ય રાહત મળે છે. છઠ્ઠો મંત્ર છે ઓમ પરમાત્મને નમઃ. રામનવમી પર આ મંત્રનો જાપ કરીને રામલલ્લાની પૂજા કરો. એવું માનવામાં આવે છે કે આ મંત્ર મોક્ષ તરફ દોરી જાય છે. વૈવાહિક જીવનમાં સાંસારિક સુખ અને સંતાન સુખ મળે છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.